આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી મહાનગરપાલિકા થતા જ બાકી વેરા ગ્રાહકો પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકાના વેરા શાખાના અધિકારીઓ આજે બાકી મિલકત વેરાની ઉઘરાણી અને સીલિંગની કાર્યવાહી માટે ગણદેવી રોડ પર આવેલા વિદ્યાકુંજ સ્કૂલની સામે સેન્ટ્રલ મોલ ખાતે પહોંચ્યા છે. નવસારી મહાનગરપાલિકાના વિસ્તારમાં જે લોકોનો વેરા બાકી હોય તે લોકોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. વેરા વસૂલાતની કામગીરી પણ ઝડપી બનાવવામાં આવે ત્યારે વેરા વસૂલાતની કામગીરી અંતર્ગત નવસારી મહાનગરપાલિકાના વેરા શાખાના અધિકારીઓ આજે વિદ્યાર્થી કુંજ સ્કૂલ સામે આવેલા સેન્ટ્રલ બજાર મોલ ખાતે પહોંચ્યા છે. 140 જેટલી દુકાનોના બાકી વેરા બાબતે ઉઘરાણી સહિત મિલકતો સીલ કરવાની કામગીરી હાથ ધરી છે. દુકાન માલિકોએ લગભગ રૂપિયા 5 લાખથી વધુનો વેરો સ્થળ પર જ ભરી દીધો હોય તેવી માહિતી સામે આવી છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા કમિશનર, માન્ય શ્રી કમિશનર દ્વારા કડક સૂચના આપવામાં આવેલી છે કે જે પણ વેરો બાકી હોય એ તાત્કાલિક અસરથી ભરી જવા સારું માટે એના માટે સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. અત્યારે અમે સવારથી 10:30 વાગ્યાથી શ્રીનાથજી કોમ્પ્લેક્સની અંદરમાં અમે મોલની અંદરમાં એક રિકવરી માટે સીલિંગની કામગીરી કરવા માટે આવેલ હતા. એમાંથી લગભગ 12 લાખ રૂપિયા જેનો વેરો બાકી હતો, એમાંથી 5 લાખ રૂપિયા સ્થળ પર વસૂલાત કરવામાં આવેલ છે ને 10 એક દુકાન જેવી સીલ કરી દેવામાં આવેલ છે. જો દુકાન વેરો ન ભરશે તો એના માટે અમે ઓપ્શન વેલ્યુ નક્કી કરીને હરાજી કરી દેવામાં આવશે, નહીં તો એનો બોજો દાખલ કરી દેવામાં આવશે. કોઈ સીલ તોડી નાખશે તો એના પર અમે ફોજદારી ગુનો અને કોઈ બી કાર્ય નવસારી મહાનગરપાલિકા દ્વારા જે અધિનિયમો જે પણ કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે.